મક્તમપુર બસ સ્ટેન્ડથી ઝાડેશ્વર રાતોરાત બની ગયેલા ડામરના રોડનો વિરોધ. રાતોરાત બની ગયેલ રોડ પર સરખું કાર્પેટિંગ ન કરાતા રોડ પીગળવા માંડ્યો, જેથી વાહનોના ટાયર ચોંટી જતા ટાયરને નુકસાન, અકસ્માતનો ભય. રોડ પીગળી ડામર રોડની સાઈડમાં આવી જતા રાહદારીઓને મુશ્કેલી.
મક્તમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપે અને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.